આ નવરો અમદાવાદી આ વખતના ઇન્ટરનેશનલ બુક ફેરમાં પહોંચ્યો હતો. હજારો બુકના મેળા વચ્ચે મારું ધ્યાન જેને ખેંચ્યું એ હતું એક BookLaunch Event. બહાર જોતા આ બુક વિશે મને વધુ જાણવાની ઈચ્છા થઈ, તો હું બિન બુલાય મહેમાનની જેમ પહોંચી ગયો BookLaunch ઇવેન્ટમાં. ત્યાં જતાં જ મને ખબર પડી કે અહીં તો સોનલ ઓડેદરા દ્વારા લખેલી JeevanKiRahe બુકનું અનાવરણ થઈ રહ્યું છે. જો અહીં કવિતા પ્રેમી કોઈ હોય તો આ બુક એના માટે બેસ્ટ ઓપ્શન બની શકે છે, અને જો તમે MahadevBhakt છો તો તો આ બુક એક વખત જરૂરથી જ વાંચવી જોઈએ. લોન્ચ ઇવેન્ટ જોઈ મને આ બુક વિશે વધુ જાણવાનું મન થયું, તો હું પહોંચી ગયો સોનલ ઓડેદરા પાસે, જેણે આ બુક લખી છે. તો આવો જોઈએ સોનલ ઓડેદરા આ બુક વિશે શું કહે છે.
JeevanKiRahe બુક હિન્દી કવિતાઓની બુક છે, જેમાં જીવનના અપડાઉન અને મારી મહાદેવની જ યાત્રા, મહાદેવની ભક્તિ ઉપર કવિતાઓ લખેલી છે.
હમ
હું નાનપણથી જ કવિતાઓ અને ઘણું બધું લખતી આવી છું, તો આ બુકમાં જે કવિતાઓ છે એમાં ઘણી એકાદ બે કવિતા એવી બી છે જે મારી નાનપણની પણ છે. આ બુક ખરીદવી હોય તો આઈસીએસસી પબ્લિશર પાસેથી તમે ખરીદી શકો છો અને બાકી મને બી ડીએમ કરી શકો છો.
ઓકે.